સોનામાં રોકાણ કરવાની વાત કરી ઓગણપચાસ લાખથી વધુ આંગડિયા દ્વારા મંગાવી વાપરી જનાર ચાર ઠગોને મુંબઈથી મહિધરપુરા પોલીસની ટીમે ઝડપી પાડી આરોપીઓ પાસેથી પાંત્રીસ લાખથી વધુની રોકડ કબજે કરી છે. લોભિયા હોય ત્યાં ધૂતાડા ભૂખે ન મરે તે કહેવત રોજે રોજ સાર્થક થઈ રહી છે, ત્યારે આવી જ રીતે લાખો રૂપિયાની ઠગાઈ આચરનારી ટોળકીને મુંબઈથી મહિધરપુરા પોલીસે ઝડપી પાડી છે. વાત એમ છે કે મૂળ બોટાદના ને હાલ કતારગામ ખાતે રહેતા જગદીશ ગોળકિયાને આરોપી રાજકોટ ધોરાજીના મોહમ્મદ ઉર્ફે મોહસિન યુનુસ જુણેજાએ પોતાની ઓળખાણ સાહિલ તરીકે આપી સોનાના ધંધામાં રોકાણ કરવાથી બે ત્રણ દિવસમાં સારો એવો નફો આપવાની વાત કરી લલચાવ્યા હતા અને જેવા જગદીશ ગોળકિયા રૂપિયા આપવા તૈયાર હતા જ આરોપી મોહમ્મદ ઉર્ફે મોહસિને તેના સાગરીતો, જેમાં ધોરાજીનો આવેશ અસગર નાગાણી, અડાજણ પાટિયા ખાતે રહેતો અહેમદ અજીમ માકડા અને ધોરાજીના કુલદીપ મુકેશ માવણી રૂપિયા લેવા સુરતના મહિધરપુરા ખાતે આવેલા આરપી એન્ટરપ્રાઇઝ નામની આંગળીયા પેઢીમાં મોકલી હતા. જ્યાંથી આરોપીએ ઓગણપચાસ લાખ ત્રેપન હજાર બસો રૂપિયા ઉપાડી ચારે ઠગો રૂપિયા લઈ ભાગી છૂટ્યા હતા. જે અંગે જગદીશ ગોળકિયાએ મહિધરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા મહિધરપુરા પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી આરોપીઓને મુંબઈથી ઝડપી પાડ્યા હતા અને ચારે ઠગો, જેમાં રાજકોટ ધોરાજીના મોહમ્મદ ઉર્ફે મોહસિન યુનુસ જુણેજા તથા અવેશ અસગર નાગાણી, કુલદીપ મુકેશ નાથુ માવણી અને અડાજણ પાટિયા તથા મુંબઈ મીરા રોડ ખાતે રહેતા અહેમદ અજીમ માકડાને ઝડપી પાડ્યા હતા અને પોલીસે ચારેય પાસેથી રોકડા પાંત્રીસ લાખ વીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ચારેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, G ten news.